બનાસકાંઠા જિલ્લામાં કાળઝાળ ગરમીમાં તરસ્યા અને નિરાધાર પશુ પક્ષીઓની વહારે બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી આવી છે. સોસાયટી દ્વારા કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે પ્રગતિ બેંક આગળ ચોર્યાસી વિસ્તારમાં વિનામૂલ્યે પાણીના કુંડા અને ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યક્રમ બનાસકાંઠા ગૌશાળા પાંજરાપોળ ફેડરેશન પાલનપુરના પ્રમુખ શ્રી ચીનુભાઈ શિવલાલ શાહ, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા અને બનાસકાંઠા જિલ્લા મધ્યસ્થ કોઓપરેટિવ બેંકના ભૂતપૂર્વ ચેરમેન શ્રી અણદાભાઈ પટેલના વરદ હસ્તે સંપન્ન થયો હતો. પ્રગતિ બેંકના સ્ટાફે આ વિતરણ વ્યવસ્થાને ખૂબ જ સારી રીતે ગોઠવી હતી, જેના કારણે મોટી સંખ્યામાં આવેલા નાગરિકો સુધી સરળતાથી પાણીના કુંડા અને ચકલીના માળા પહોંચી શક્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ હતો કે મનુષ્ય તો પોતાના માટે વ્યવસ્થા કરી શકે છે, પરંતુ આ કાળઝાળ ગરમીમાં અબોલ જીવો પાણી માટે વલખા મારતા હોય છે. તેમને પીવા માટે પાણી મળી રહે તે માટે કુંડા, ખોરાક માટે ચકલી ચણ અને પક્ષીઓને રહેવા માટે ચકલી ઘર મળી રહે તે માટે આશરે ચારસોથી પાંચસો જેટલી વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
એસપીસીએમાં હું હિસાબીસ તરીકે કામ કરું છું અને એસપીસી તરફથી બનાસકાંઠા જિલ્લામાં અમે પક્ષીઓ માટે કુંડાનું, પક્ષીઘરનું વિતરણ કરીએ છીએ અને એનો પહેલાં પહેલું વિતરણ અમે કલેક્ટર સાહેબની ઓફિસે કરેલ, પછી પ્રાંત ઓફિસોમાં કરેલા છે અને દરેક મામલતદાર ઓફિસમાં બનાસકાંઠા જિલ્લામાં એનું વિતરણ કરીએ છીએ. આજે થરા ખાતે પ્રગતિ કોઓપરેટિવ બેંકના જોડે રહી અને અમે કુંડા અને પક્ષી ઘરનું વિતરણ કરેલ છે અને એમાં એમ માનો કે અંદાજે ચારસોથી પાંચસો નંગનું વિતરણ કરેલું છે. વિના મૂલ્યે આ સેવા અમે પૂરી પાડીએ છીએ.
બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટીની આ પ્રેરણાદાયી પહેલ ખરેખર સરાહનીય છે, જે અન્ય લોકોને પણ નિઃસહાય જીવોની મદદ કરવા માટે પ્રેરિત કરશે.